નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં સોમવતી અમાસ નિમિત્તે પીપળાના વૃક્ષનું પૂજા અર્ચના કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ કુંભનાથ સુખનાથ મહાદેવ મંદિર ખાતે સોમવતી અમાસને લઈને પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઐતિહાસિક અને પૌરાણિક એવા કુંભનાથ મહાદેવ કે જ્યાં સ્વયં પાંડવો દ્વારા આ શિવલિંગ સ્થાપવામાં આવેલ છે અને પાંડવો વનવાસ સમયની રસપ્રદ કથા જોડાયેલી છે, જેથી સોમવારને અમાસ આમ સોમવતી અમાસનો દિવસ હોવાથી શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને માતાઓ, બહેનો તેમજ ભાઈઓ દ્વારા પીપળાના વૃક્ષનું પૂજન અર્ચન કરી પાણી ચડાવી વિધિવત પૂજા કરવામાં આવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Rajula Chirag બી જોશી. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવે પિતૃદેવોને પીપળાનું પૂજન કરવા માટે અને ભાવિ ભક્તો સોમવાર હોવાથી અને છેલ્લો સોમવારે ખૂબ ભીડ રહી હતી. અને રાજુલા કુંભનાથ મહાદેવ પાંડવો વખતનું પૌરાણિક મંદિર છે. માતા કુંતાને વ્રત હોય છે કે મહાદેવની પૂજા કર્યા સિવાય એ ભોજન કરતા નથી અને એ સમયે પાંચે ભાઈઓ શિવલિંગ ગોતે છે ત્યારે ભીમને અસહ્ય ભૂખ લાગે છે અને એ પીડાથી એ પોતે એક લોટીની અંદર કુંભનાથ મહાદેવનું લિંગ બનાવી પૂજા કરાવવા એની માતાને પ્રેરે છે. ત્યારે કુંતા માતા પૂજા કરી અને એ બધા ભોજન કરે છે. ત્યારબાદ ભીમને હાસ્ય સૂઝે છે અને માતાને કહે છે કે આ લોટીનું મેં વાસ્તવિક બનાવ્યું મંદિર નથી, પણ મેં બનાવેલું છે. ત્યારે એ લોટી જ્યારે ઉચકાવે છે ત્યારે ટચલી આંગળી જેવું શિવલિંગ એ કુંભનાથ મહાદેવનું પ્રગટ થાય છે. અને કુંભનાથ મહાદેવ એક પૌરાણિક એ વખતનું મંદિર છે. રાજુલા વિસ્તારના દરેક લોકો ભાવિ ભક્તો પૂજાપાઠ કરવા માટે રાજુલા આસ્થા સાથે કુંભનાથ મહાદેવને ભજન ભક્તિ ભાવ કરે છે.